જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું મગની દાળ ઘઉંના ફાડામાંથી બનતી ખીચડી બનાવીશું. એકદમ છૂટી છૂટી ખીચડી બની છે ફ્રેન્ડ્સ. આ ખીચડી મેં લચકા પડતી નથી બનાવી અને આ ખીચડી મેં કોઈ કુકરમાં બનાવી નથી, કારણ કે ઘણા ખરા આપણે ફાડા ખીચડી હોય છે કુકરમાં જ બનાવતા હોય છે અને મારી ચેનલ ઉપર મેં ઘઉંના ફાડાની ખીચડી મૂકેલી છે ઓલરેડી, તો એ બી તમે જોઈ શકો છો. પણ આ અત્યારે મગની દાળમાંથી ઉપયોગ કરી અને બનાવી છે. તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો તમને ખબર પડશે કે મેં આમાં કઈ સામગ્રી નાખી છે અને કેવી રીતે આ ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી આ રીતે થોડુંક ઘી બી નાખીને તમે ખાઈ શકો છો. અને સાથે મેં અત્યારે અહીંયા ડુંગળીનો ઉપયોગ કર્યો છે. તમને તમારા ઘરમાં કઈ રીતે ખાતા હો એ રીતે તમે બનાવી અને ખાઈ શકો છો. તો આજની આપણી રેસીપી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે અને આ ખીચડી મેં એકદમ છૂટી બનાવી છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ફાડા છે, ચડી ગયા છે. તો હવે આપણે આ ખીચડી બનાવવા માટેની પહેલી પ્રોસેસ કરીશું, જે 1 ચમચી જેટલી મગની દાળ લીધી છે. મગની દાળ તો બધાના ઘરમાં સાંજે ખીચડી બનાવતા હોય તો હોય જ છે. તો અત્યારે મેં લગભગ જરૂર પૂરતું પાણી લીધું છે અને રાતના સમયે મેં આ મગની દાળને પલાળી દીધી છે. આખી રાત મેં મગની દાળને પલાળી અને રહેવા દીધી છે. હવે આપણે આને ઢાંકી અને આખી રાત માટે મૂકી દઈશું. જો ટાઈમ ન હોય તો 2 કલાકમાં ગરમ પાણી નાખીને તમે પલાળી શકો છો. તો હવે આપણે બીજા દિવસે આ રીતે વિડીયો શૂટ કરેલો છે અને મગની દાળ સારી એવી પલળી ગઈ છે. હવે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ આ ખીચડીના મેં બતાવ્યા છે. બાકી ઘણા બધા આમાં હું મસાલા ઉપયોગ કરીશ અને ઘણા આમાં સામગ્રી બી ઉપયોગ કરીશ, તો વિડીયો સ્કીપ ના કરશો. અને આ છે ઘઉંના ફાડા છે. આ ઘઉંના ફાડા મારા પેકેટવાળા નથી, જે મારે ઘરની ઘંટી છે એમાં મેં દળેલા છે. તો પેકેટવાળા હોય છે એ મોટા હોય છે, પણ જે પેકેટવાળા આવે છે એને જરૂરથી તમે પલાળજો, કારણ કે મારે તો બિલકુલ ઝીણા છે એટલે મારે કંઈ પલાળવાની જરૂર પડી નથી. હવે આપણે અહીંયા સારી એવી દાળને ધોઈ નાખી છે. ધોઈ અને પહેલાં દાળને આપણે અહીંયા સેજ વરાળે ઉકાળવાની છે. તો લગભગ તમે 2થી 3 મિનિટ અહીંયા દાળને ઉકાળવાની છે. થોડુંક ચપટીક જેટલું અહીંયા મીઠું નાખવાનું છે. જુઓ તમે જોઈ શકો છો કે એકદમ એમાંથી જે રેસા છે દાળના એ નીકળી ગયા છે ધોવાથી. હવે મેં અત્યારે કઢાઈમાં 2 ચમચી જેટલું ઘી લીધું છે. આ મારા ઘઉંના ફાડા છે એને મેં પલાળ્યા વગર લીધા છે ફ્રેન્ડ્સ, કારણ કે મારા ફાડા છે એ બહુ જ ઝીણા છે, જે ઘરની ઘંટીમાં દળેલા હોય છે. પણ જો તમે આ રીતે પેકેટના ઘઉંના ફાડા લાવતા હો બજારમાંથી તો તમારે એને પલાળવા પડે છે. પલાળીને જ પછી આ રીતે ઘીમાં શેકીને બનાવશો ને તો બહુ જ સરસ ખીચડી તૈયાર થઈ જાય છે. તો ઘીમાં લગભગ મેં આને 3થી 4 મિનિટ સુધી આ રીતે શેકવાના છે. થોડી સુગંધ આવવા માંડે અને ફાડા છે એકદમ આમ પોચા પડવા માંડે ત્યાં સુધી આને શેકવાના છે. તો હવે આ ફાડાનો કલર ચેન્જ થઈ ગયો છે.
તમે જોઈ શકો છો, સારો એવો કલર ચેન્જ થઈ ગયો છે અને હવે આપણે આને ફાડાને એક પ્લેટમાં કાઢી લેવાના છે. ત્યાર પછી ફરી 2 ચમચી જેટલું અહીંયા તેલ લીધું છે. તેલમાં પહેલાં કાજુ અને બદામને આ રીતે થોડાક શેકી દેવાના હોય છે, અંદર એ નાખવાના હોય છે અને સર્વ કરતી વખતે બી તમે કાજુ અને બદામનો ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, સારા એવા કાજુ અને બદામ શેકાઈ ગયા છે તેલમાં. હવે આપણે આને કાઢી લઈશું. આ ખીચડી બહુ જ વિટામિન્સથી ભરપૂર છે, જરૂરથી બનાવજો. હવે આપણે અહીંયા તેલ સારું એવું ગરમ થઈ ગયું છે ત્યારે રાઈ નાખી છે અને ખડા મસાલા નાખ્યા છે. ખડા મસાલામાં એક લવિંગ છે, મરી છે, બાદિયા છે, તલ છે અને 2 આખા મરચાં લીધા છે અને થોડું જીરું નાખ્યું છે, જે આખું જીરું આવે છે. પછી ચોપ કરેલા લસણ છે અને લીલા મરચાં 2 નાખેલા છે. હવે આપણે અહીંયા આદુનો ઉપયોગ કરીશું. તો અહીંયા મેં કોઈ ખાંડણીનો ઉપયોગ કર્યો નથી, એટલે બધું થોડું મોટું રાખીને જ બનાવ્યું છે. તો આદુને બી અહીંયા તમે છીણીને પસંદ હોય તો છીણીને નાખી શકો છો, નહીંતર તમે ખાંડીને બી ઉપયોગ કરી શકો છો. તો તેલમાં આદુ, લસણ અને મરચાં સારા એવા સતળાઈ ગયા ત્યાર પછી અત્યારે ચોપ કરેલી ડુંગળી ઉમેરી દીધી છે. ડુંગળીને આ રીતે સારી એવી તેલમાં મિક્સ કરી દેવાની છે. ત્યાર પછી ટામેટાં નાખી દેવાના છે. ઝીણા ટામેટાં ચોપ કરેલા છે. હવે ટામેટાં, ડુંગળીને બધા તેલ સાથે મિક્સ કરી દઈશું મસાલા સાથે અને લગભગ આને 2થી 3 મિનિટ ઢાંકી અને રહેવા દઈશું, એટલે એકદમ સરસ બધી વસ્તુ સોફ્ટ થઈ જશે. ટામેટાં તમે જોઈ શકો છો, એકદમ પોચા પડી ગયા છે. હવે આપણે અહીંયા ફરી સ્પેચ્યુલાથી થોડા ચલાવીશું. જે ડુંગળી અને ટામેટાં સોફ્ટ થઈ ગયા છે એને આ રીતે ચલાવશો તો એકદમ સરસ બધા મસાલા સાથે મિક્સ થઈ જશે. હવે મેં અત્યારે અહીંયા એક વાટકી જેટલી છીણેલી દૂધી લીધી છે. દૂધી નાખવાથી એનો ટેસ્ટ બહુ સરસ આવે છે અને એકદમ સરસ જે ખીચડી છે એ જે દૂધી ન ખાતા હોય ને એ આ રીતે તમે એને ખીચડીમાં નાખીને ખવડાવશો તો જે ઘરના સભ્યને એવું ખબર જ નહીં પડે કે આમાં તમે ખીચડીમાં દૂધીનો ઉપયોગ કર્યો છે. હવે દૂધીને અને દાળને બેયને અત્યારે અહીંયા આપણે ઉમેરી દેવાની છે. તો તમે જોઈ શકો છો, એક જ ચમચી મેં અત્યારે દાળ લીધી છે, પણ જ્યારે આપણે દાળને થોડીક ઉકાળી છે તો એકદમ ફૂલી અને વધારે 2 ચમચી જેટલી દાળ આપણી થઈ ગઈ છે. હવે આ બે વસ્તુને આપણે તેલમાં અને મસાલા જે કર્યા છે એની જોડે શેકી નાખવાની છે. અહીંયા તમારે બિલકુલ પાણીનો ઉપયોગ હમણાં કરવાનો નથી, કારણ કે દૂધી છે એ પાણી છોડે છે, તો એમાં જ સારું એવું મિક્સ થઈ જશે, કારણ કે આપણી દાળ છે એ બી ઉકળેલી છે, મતલબ કે 2થી 3 મિનિટ એ બી કાચી નથી, પણ દાળ અને દૂધીને તેલમાં શેકવી બહુ જરૂરી છે. હવે આપણે આને ઢાંકી અને બીજી 2 મિનિટ માટે રહેવા દઈશું.
હવે 2 મિનિટ થઈ ગયા પછી તમે જોઈ શકો છો કે દૂધીનું જે પાણી નીકળ્યું છે બધું જ એ બધું એબ્ઝોર્બ થઈ ગયું છે. નીચે તમે જોઈ શકો છો કે તવામાં દાળ છે એ બધી ચોંટવા માંડી છે અને જે ટામેટાં અને ડુંગળીને જે મસાલો કર્યો છે એમાં આ બધી વસ્તુ એ સારી એવી મિક્સ થઈ ગઈ છે. તો બહુ ઓછા તેલમાં અને બહુ ઓછા મસાલામાં આ આપણી ખીચડી સરસ તૈયાર થઈ જાય છે. એ બી એકદમ ફાઈબરથી ભરપૂર છે. તો જરૂરથી આ રેસીપીને તમારા ઘરે ટ્રાય કરજો. હવે આપણે અહીંયા મસાલા કરીશું. તો મસાલામાં 1 ચમચી જેટલું મેં અત્યારે કશ્મીરી લાલ મરચું લીધું છે, કારણ કે આપણે આગળ 2 લીલા મરચાં તીખા નાખ્યા છે. તો અહીંયા મરચું તમારે સાચવીને નાખવાનું છે. અડધી ચમચી ધાણા જીરું નાખ્યું છે, અડધાની અડધી ચમચી 5 ચમચી જેટલી હળદર નાખી છે અને સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે. જો અહીંયા તમને પસંદ હોય તો તમે ગરમ મસાલો બી ઉપર ઉમેરી શકો છો. ત્યાર પછી જે આપણે ફાડાને એકદમ ઘીમાં શેકીને રાખ્યા છે એ અહીંયા ઉમેરી દેવાના છે, કારણ કે 50% જેટલા તો ફાડા આપણા તૈયાર થઈ ગયા છે. બસ હવે આપણે એને થોડા સોફ્ટ કરવા માટે આપણે પાણી ઉમેરવાનું છે. તો ફાડાને આ બધી વસ્તુ નાખી છે મસાલા એની જોડે પહેલાં તો મિક્સ કરી દેવાનું છે સારું એવું, એકદમ સરસ ઉપરથી નીચે, કારણ કે નીચે દાળ છે, દૂધી છે, એ બધું એ ફાડા જોડે એકદમ મિક્સ થઈ જવું જોઈએ ફ્રેન્ડ્સ. તો ચમચાની મદદથી આ રીતે સારું એવું મિક્સ કરી દેવાનું છે. અને મારી ચેનલ ઉપર મેં ઓલરેડી એક વિડીયો અપલોડ કરેલો જ છે, એ બી તમે vidhikitchen ઉપર જોઈ શકો છો, જે ફાડા લાપસીનો બનાવેલો છે. હવે આપણે અહીંયા પાણી ઉમેરવાનું છે. તો જે દાળનું બચેલું હતું એ પાણી મેં અત્યારે 1 ચમચી જેટલું લીધેલું છે. તમે જોઈ શકો છો કે દાળના ફોતરા બી એમાં રહેલા છે. તો દાળમાં બી બહુ જ ફાઈબર છે અને જે આપણે ઘઉંના ફાડા છે એમાંય ભરપૂર ફાઈબર છે. તો આ ખીચડી એકદમ હેલ્ધી છે, મસાલાથી ભરપૂર છે અને એકદમ સરસ ખાવામાં બી બહુ જ ટેસ્ટી આ ખીચડી બની જાય છે. અને આમાં બહુ વધારે વાર બી નથી થતી. હા, બાકી થોડી ઘણી પ્રોસેસ છે એ આપણે પલાળવાની હોય છે. તો હવે અત્યારે મેં પહેલાં જે દાળનું પાણી નાખ્યું હતું અને ઉપરથી નોર્મલ પાણી છે 1 ચમચી જેટલું નાખેલું હતું, કારણ કે મારા ફાડા છે એકદમ ઝીણા છે. પણ જો તમે પેકેટવાળા લાવતા હો તો તમે એમાં વધારે પાણી નાખી શકો છો, કારણ કે પેકેટના ફાડા આવે છે એ બહુ મોટા આવતા હોય છે, તો એને પલાળવા ખૂબ જરૂરી હોય છે. આ મારા ફાડા છે એ મેં મારી ઘંટીમાં દળેલા છે, એટલે મારે બહુ ઝીણા છે.
તો હવે આપણે અહીંયા લાસ્ટમાં થોડા કાજુ અને બદામ જે તળીને રાખ્યા છે એ ઉમેરી દેવાના છે. હવે આ વસ્તુને એકદમ સારી એવી મિક્સ કરી દઈશું. હજુ આને સીજવા માટે લગભગ આપણે મેં 2થી 3 મિનિટ રવા દીધું હતું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી મગની દાળમાંથી ઘઉંના ફાડાની ખીચડી તૈયાર થઈ ગઈ છે. અને આ ખીચડી તમે જોઈ શકો છો, એકદમ છૂટી છૂટી બની છે ફ્રેન્ડ્સ, કોઈ લચકા પડતી બની નથી. અને આ ખીચડીને મેં કોઈ કુકરમાં નથી બનાવી. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. સાથે મેં ડુંગળી છે અને આ રીતે જે કાજુ અને બદામ તળીને રાખ્યા છે એનાથી સર્વ કરી છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઈક કરજો. અને સાથે મેં અત્યારે 1 ચમચી જેટલું ઘી મૂક્યું છે, કારણ કે આ ફાડા ખીચડીમાં તમે ઘીનો ઉપયોગ ભરપૂર કરી શકો છો અને એ રીતે બી તમે ખાઈ શકો છો. તો બધાને જય શ્રી કૃષ્ણ.